હજી યાદ કરે. જગદીશ્વરાનંદજી વર્ષો થઈ ગયા, હજી નારીમાં એને યાદ કરવા પડે. કારણ એને એના જીવનમાં એની કંઈક સુવાસ એવી હતી, એના જીવનમાં કંઈક એવી સુગંધ હતી. સુગંધ મૂકી જવાના જગતના આંગણામાં. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના, કરશો ના મારું મારું, હે મહેમાન છો પ્રભુના. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના, કરશો ના મારું મારું, મહેમાન છો પ્રભુના. આ ઘર નથી,
મહેમાન છો પ્રભુના, ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુ,
આ ઘર નથી તમારું. પેલા મોટર બંગલાની વાત નથી કરી. આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના. ઘર નથી તમારું,
મહેમાન છો પ્રભુના,
કરશો ના મારું મારું, મહેમાન છો પ્રભુના.
કરશો ન મારું મારું, મહેમાન છો પ્રભુના.
સુગંધ મૂકી જવાના જગતના આંગણામાં,
જવાના જગતના આંગણામાં,
સુગંધ મૂકી જવાના જગતના આંગણામાં.
જવાના જગતના આંગણામાં,
એ વાત કદી ન ભૂલશો, મહેમાન છો પ્રભુના.
મહેમાન છો પ્રભુના,
આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના.
ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના,
આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના.
ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના,
આ ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના.
ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના,
આ ઘર નથી તમારું, મહેમાન
છો પ્રભુના, ઘર નથી તમારું, મહેમાન છો પ્રભુના,
આપણું છે જ નહીં. મહેમાન ગતિ માણવા માટે આવ્યા છીએ. આપણે કઈ આ દિવાળી તો જતી, બેસતું વર્ષે જતું રહ્યું, ભાઈ બીજી જતી રહીને હવે તો કાલે લાભ પાસમ છે. ભગવાનને પ્રાર્થના એડવાન્સમાં કરું કે બધાને લાભ થાય, એટલે ભક્તિ કરવાનો લાભ થાય અને થોડોક આ કથામાં મને લાભ થાય ગૌશાળા માટે. મારે તો એ જ બોલાય ને ઉપેન્દ્ર છે, ગૌશાળા માટે મને થોડો લાભ થાય. એટલે અત્યારે આમ બધા વેકેશનનો સમય હોય એટલે બધા બહાર ગામ જતા હોય, મહેમાન ગતિ માણવા માટે જતા હોય, કોઈ આપણા ઘરે આવતા હોય ને. હવે મહેમાન બનીને આપણે ગયા હોઈએ ત્યાં હખણું રહેવાય ને. હે, મહેમાન બનીને આપણે ગયા હોઈએ ત્યાં આમ બહુ બહુ હરખી રીતે રહેવાય. ભલે ઘરે આપણે 10 વાગે જાગતા હોય ચાલે, ઘરે ચાલે, પણ બહાર ગામ ગયા હોય ત્યાં તો આપણે મહેમાન ગતિ માણો ત્યાં તો આપણે 6 વાગે જાગી જઈએ ને. 6 વાગે જાગીએ ને આમ એ બધા કેટલા નખરા કરતા હોઈએ. ઓલા પહેલાને તો એમ થાય કે આ ઘરે આમ જ રહેતા હશે, તો તમે ઘરે આવીને જોત ખબર પડે ક્યારે. બાપ મહેમાન ગતિ માણવા આવ્યા છીએ, આ ભૂલશો નહીં. મહેમાન ગતિ કરવા માટે આપણે મહેમાન ગતિ માણવા માટે આવ્યા છીએ. હવે તો આપણે મહેમાન બનીને જ્યાં ગયા હોઈએ ત્યાં આપણે એમ કહેવાય કે આ ઘર અમારું છે. તો મહેમાન બનીને ગયા હોય ત્યાં આપણે એ લોકોને એમ કહેવાય કે આ ઘર અમારું છે. તો આપણે મહેમાન બનીને આવ્યા છીએ, આપણે એમ ન કહી શકીએ કે આ ઘર અમારું છે. મહેમાન ગતિ આપણી કેટલી છે? કોઈને 40 વર્ષની, કોઈને 50 વર્ષની, કોઈને 60 વર્ષની, કોઈને 70 વર્ષની, કોઈને 80 વર્ષની, કોઈને 100 વર્ષની. અંતે તો ખાલી કરીને જ જવાનું. થાળી પીરસાણી હોય, રસોઈ પીરસાઈ ગઈ હોય, હાથમાં કોળિયો પણ આપણે લઈ લીધો હોય, પણ જો આપણા ભાગ્યમાં નહીં હોય તો એ હોઠે પણ કોળિયો નહીં પહોંચે, એ એમનામ રહી જવાનું છે. કણ કણ ઉપર લખાયેલું છે મારું ને તમારું. અને એટલા માટે કબીર સાહેબ કહે છે, હમ પંછી પરદેશ મુસાફિર આયે હમ સહેલાને એ રહેવું તમારી આ નગરીમાં, જબ લગ હે દાના પાની.
હમ પંછી પરદેશી મુસાફિર આયે હમ સેલાની, રહેવું તમારી આ નગરીમાં, જબ લગ દાના પાની, હમ પંછી પરદેશી મુસાફિર.
ખેલ કરી લે, ખેલ કરી લે, ખેલ હે તારો સોગામી.
ખેલ કરી લે, ખેલ કરી લે, ખેલ તારો ચોગાવી.
આ અવસર તારો ફેર નહીં આવે.
આ અવસર તારો ફિર નહીં આવે.
વિરલ મિલન
તો
હમ પંછી પરદેશ મુસાફિર
આયે
હમ સૈલાની.
રહેવું તમારી આ નગરીમાં, જબ લગ દાના પાની, હમ પંછી પરદેશ મુસાફિર, હમ પંછી પરદેશ મુસાફિર, હમ પંછી પરદેશ મુસાફિર.